ગાઈસ, તો આપણે શૈલેષભાઈની શોધ કરતાં કરતાં અહીંયાના ઘર સુધી પહોંચી ગયા છીએ, પણ શૈલેષભાઈ અહીંયાના ઘરની સીન લેવાની અત્યારે ના પાડી છે, એટલે આપણે સીન નહીં લઈએ અને ડાયરેક્ટ તમને શૈલેષભાઈથી મુલાકાત કરાવી દઉં. જય માતાજી. આ અહીંયાના ખેતર છે, એને તો સીન લેવો ગમે, એની કોઈ ના નથી. તો આ શૈલેષભાઈના પૂજાતા ભગવાન છે. ખૂબ જ જલ્દી આપણે શૈલેષભાઈની તમને મુલાકાત કરાવશું, પણ બાકી થોડોક તમે અહીંયાનો સીન જોઈ લો અહીંયાના ઘરનો. શૈલેષભાઈ અત્યારે હાજર નથી, એ આવે એટલે તમને જલ્દી મુલાકાત કરાવી. જય માતા. શૈલેષભાઈ ઘરે આવતા રહ્યા છે ને આપણે તમને શૈલેષભાઈની મુલાકાત કરાવીએ. મારે અમારે તો મારી યુટ્યુબ ચેનલ વિશે કાંઈક બે શબ્દ કહો.
કેમ છો, મજામાં?
દશરથ નાયક યુટ્યુબ ચેનલ છે અમારી.
દશરથભાઈ નાયક છે, અહીંયાની યુટ્યુબની ચેનલ છે અને સપોર્ટ કરજો. અને મારી મુલાકાતે આવ્યા હતા અને અહીંયાને સપોર્ટ કરજો.
જય માતા.